AHMEDABADમાં 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. AHMEDABADના મહાનગરપાલિકા દ્વારા વસ્ત્રાપુર નહેરુ પાર્ક ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. મેયર દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી અને ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. મેયર દ્વારા સ્વતંત્રતા સેનાનીઓને પરિવારોનું શાલ અને સૂટથી સન્માન કર્યું હતું અને આ કાર્યક્રમમાં AHMEDABADના મેયર સંબોધન કરતા જણાવ્યું હતું કે સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં છેલ્લા 10 વર્ષમાં સંરક્ષણ વિકાસમાં 10 ગણો વિકાસ થયો છે. ડીઆરડીઓ દ્વારા રક્ષા અત્યાધુનિક બનાવવાનું કામ થઈ રહ્યું છે. AHMEDABADમાં 22,000 મકાનો બનાવવામાં આવ્યા છે અને 3500 મકાનોને નવા મકાનો બનાવવામાં આવ્યા છે.
મનમાં સ્વતંત્રતા, શબ્દોમાં વિશ્વાસ અને હૃદયમાં ગૌરવની સાથે રાષ્ટ્રધ્વજને વંદન કરી હું સૌએ નગરજનોને 78માં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ આઝાદીમાં ભારત દેશને લડત આપનાર, બલિદાન આપનાર સહુએ વીરો, શહીદો, યુવાનો, સૈનિકો, જવાનો અને મહિલાઓને આજના આ દિવસે હું નમન કરું છું, વંદન કરું છું.